ઉનાળાની આવી કાળઝાળ ગરમીમાં ટેટી અને તરબૂચ આ બે એવા ફળ છે કે એ બહુ સરસ મળતા હોય, અત્યારે એકદમ સરસ પાકેલા હોય અને ખાવાની પણ મજા આવે અને ગરમીમાં આ ફળ ખાઈએ તો શરીરને ઠંડક પણ આપે છે, એટલે આ ફળ ગરમીમાં ખાવા જ. હવે ટેટીને આપણે વ્યવસ્થિત કેવી રીતે સમારવી એ જોઈએ તો ટેટી સારી પાકી જોઈને લાવવાની, એને આપણે સહેજ અંગૂઠાથી દબાવવાની, એ જો દબાય તો એ સરસ મજાની પાકેલી છે એવું સમજવાનું. સૌથી પહેલાં તો આપણે ટેટી લાવીએ એટલે એને થોડી વાર માટે ઠંડા પાણીમાં રાખવાની અને પછી એને ધોઈ અને આવી રીતે પહેલાં બંને બાજુથી કાપી લેવાની, એટલે ટેટી આમ સરસ ઊભી રહેશે. અને પછી ફરતી બધી જે છાલ છે એ આવી રીતે કટ કરી લેવાની. ત્યાર પછી જે આ વધારાનો સફેદ ભાગ રહી ગયો હોય તો એને ચપ્પાથી આવી રીતે કાઢી લેવાનો. હવે આ છાલ બીજી પ્લેટમાં લઈ લઈશું અને ટેટીને આવી રીતે વચ્ચેથી કાપી લેવાની. જો સરસ મજાની પાકેલી ટેટી છે. હવે જે બી છે એ આવી રીતે આપણે ચમચાથી કાઢી લેવાના, એટલે આપણે જો હાથમાં ટેટી લઈ અને આડી કરીને બી કાઢીએ તો હાથમાંથી ટેટી પડી જવાની બીક લાગે, પણ આવી રીતે ચમચાથી કાઢી લેવાના. હવે એક ભાગને આવી રીતે ઊંધો કરી અને ઊભા અને આડા કટ લગાવી દઈશું એટલે એક સરખા ચોરસ મજાના પીસ થઈ જશે. હવે જો તમારા ઘરમાં આખી ટેટી ખવાઈ જાય એવું હોય તો જ આખી ટેટીના પીસ કરી લેવાના, નહીંતર અડધી એમ જ રહેવા દેવાની, એ જ્યારે આપણે ખાવી હોય ત્યારે એના પીસ કરવાના. હવે આ અડધી કાપેલી ટેટી અને જે પીસ કરેલા છે એ બંને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં ઠંડા થવા માટે રાખી દઈશું. પછી આ ટેટી ઠંડી થઈ જાય એટલે એને એક પ્લેટમાં લઈ અને ફોર્કથી ખાવા આપીશું તો ખાવાવાળાના હાથ પણ નહીં બગડે અને પ્લેટમાં એક સરખા પીસ કાપેલી ટેટી હોય તો દેખાવમાં પણ સરસ લાગે. તો ટેટી અને તરબૂચ બધાના ઘરે આવતા હોય અને બધા એને સમારતા હોય, પણ આવી રીતે વ્યવસ્થિત સમારવાની જો આપણને ટ્રીક આવડી જાય તો ઓછા સમયમાં વ્યવસ્થિત રીતે આ ફળ આપણે સમારી શકીએ. જો તમને મારી આ ટેટી કટિંગ કરવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જે આ વધેલી ટેટી છે એને ફરી આપણે ફ્રીજમાં રાખી દઈશું, એ એક બે દિવસ સુધી સારી રહેતી હોય છે.